મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજે દિવસની શરૂઆત કરી દઈએ. આજે તો ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણના બધાનો ખૂબ ખૂબ શુભકામનાઓ અને બધાનો ખુશ રહો અને હાજા તાજા રહો એવી પ્રાર્થના સાથે ચલો દિવસની શરૂઆત કરી દઈએ. આજ તો દિવસની શરૂઆત થાય છે મારા પિયરથી. જો, મારા પિયરથી અમે શરૂઆત કરી દઈએ છીએ. અને આજ તો હજુ તો ઉઠીને હું તો નહીં ધોઈને તૈયાર થઈ જાય, અંદર નાવા ધોવાનું બધું ચાલે છે. સાહેબને બધા અંદર નાવા ધોવાનું કરી છે. અને જો એક બાજુ ચંદ્ર છે ને એક બાજુ સૂર્ય ઉગ્યો છે, એ રીતનું વાતાવરણ છે. અહીંથી સારું દેખાય. અને હજુ ઉત્તરાયણનું વાતાવરણ, હજુ તો ઠંડી છે ને એટલે કોઈ બહુ બહાર ધાબો ચડ્યું નહીં. આમ તો પાછા બધા ધાબા ને એવો ચડી જાય, પણ આ ઠંડી છે એટલે કોઈ ધાબો ચડ્યું નહીં. આ બાજુ ચંદ્ર ઉગ્યો છે અને આ બાજુ સૂર્ય ઉગે છે અને આ બાજુ ચંદ્ર છે ને. આ અમારા ગામડાનું વાતાવરણ, ખુશનુમા વાતાવરણ છે. કેટલું સૂર્યની લાલીમાં કેટલી મસ્ત દેખાય છે અને એક બાજુ ચંદ્ર છે અને બધું છે. અને અમારું ગામ, અમારું પિયરનું ગામ. જો અમુક તો પતંગ ચગાવવાનું ચાલુ છે, હજુ તો લાઇટો ચાલુ છે ને. જો ગુમ્મસ પડ્યો છે, જો ગામ પેલું થાર પડ્યો છે બધો ચેવો. અને પેલું આગું આગું રહ્યું ને મંદિર છે ઈકણ. અને આ ચંદ્ર અને અંદર તો જો ચા પાણી ચાલે છે. જો વાસણ ઘસી અત્યારે એવું. જો સાહેબ બેઠા હમણાં. સાહેબ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવી ઠંડી છે? હા.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો ઉત્તરાયણ વિશે?
બસ, હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ. પેલા બેઠા.
દક્ષુ તો હોઈ ગયો?
દક્ષુ બહાર ઊંઘ્યો.
જો બા.
અરે ખાટલા.
વચ્ચેના રૂમમાં.
જો આ ભાઈ તો ઊંઘ્યા છે દક્ષુભાઈ અમાર. બોલો, ઠંડી લાગે છે? હમ.
નેચર તો બિલકુલ ઠંડી નહીં લાગે.
નેચર ઠંડી નહીં લાગતી કોઈ છે. જો દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું છે સવાર સવારમાં?
કોઈ નહીં, આ મામાને ઘરે નજારો જોવા બેસી જઈએ બહારનો.
બહાર બે જે પાછળ તો લાઈન લાગી દક્ષુ.
હઉ.
ચપ્પલોની.
લાગે તો બધું ગામડામાં તો એવું છે.
ગામડામાં તો એવું જોઈએ તાર. આ તાર સ્વેટર મારું ઓઢણી તાર સ્વેટર બી હોય પડ્યું જો.
અહીંયા રખાયો. સરસ.
જી.
જો હવે પતંગ ચગવા મળે છે હવે થોડા થોડા. હજુ બહુ જ. જો સૂર્યનારાયણ દેવ છે, સૂર્યનારાયણ દેવ છે ચમકી મસ્ત. અમારે તો દેખાય જ નહીં હોય એટલે. આ તો અહીંયા તમારે સારું સીધા દર્શન થઈ જાય ને, અમારે તો દેખાતા જ નહીં.
તમે ઘર આડું નહીં થઈ પણ.
હા, એટલે જ ને. આ ઓન હે ને ભાભી બહુ સાચવી ને એટલે એમને ઝુલાસણ બહુ ગમે ને. ભાભી
અલા પાણી થઈ ગયું ને, હા જવું હોય.
ભાભી હાથમાં ને હાથમાં રાખી છે ને એટલે એમને આ ભાઈના ઝુલાસણ બહુ ગમે. પેલી જો દક્ષુ, દક્ષુ જો એમની બેઠે તો ને ભાભી આ ગાડલું પાથરી આલી પાછું.
મન બહુ છે.
કે આપણો મોન બહુ છે અને ભાભીએ પાથરી આલ્યું ને.
હોઈ જઈએ એક સો ને એક પેલો તકિયો હાલ દે.
હેડો, ઉતરાણ નહીં કરવાની?
ઉતરાયણ તો થયા 12 વાગ્યા પછી.
એવું ઠંડી બહુ હોય નહીં દક્ષુ આજ? આ ઠંડી બહુ છે પણ. સવારમાં હું આવો નાસ્તો કરું છું સિંગ ભુજિયાનો. અને ઉપર તો બધા પતંગ ચગાવી શું કરી બધા જોઈએ હેડા. ઉત્તરાયણનો માહોલ. તમારે તારો પતંગ કેટલા છે? આ હે હોમો સૂરજ એટલે નહીં દેખાતો. જો પતંગ દક્ષુભાઈ તો ચગાવી. તો અમે ટાવર જો પતંગ ચગાવી બધા ધાબા ચડી જાય. સૂર્યનારાયણ દેવ તો તપ્યા છે. દક્ષુભાઈ પતંગ ચગાવી જો. ચકશે ખરો દક્ષુ આજ? પવન તો શા તો જોજે મારા ઉપર પડે પતંગ. જો પેલા નાના નાના છોકરા છે ઉત્સાહ પતંગનું, ફુગ્ગા લઈ લઈને ફરીને ઉત્તરાયણનો કેવો ઉત્સાહ છે. અને ફોટોશૂટ ચાલે છે. ઉત્તરાયણ એટલે ફોટાશૂટ કરશે ને બધું કરશી. બપોરના સવારના 10 વાગે છે ને રસોઈનો કાર્યક્રમ ચાલુ છે. ઉત્તરાયણ છે ને રસોઈ કરવાનું ચાલુ છે. દાળ ભાત મૂક્યા છે ને રોટલી કરવાનું ચાલુ, લોટ બધી દીધો છે ને ઊંધિયું બનાવવાનું છે હજુ તો. તે ઊંધિયાનું શાક લેવા જઈશ મારા ભત્રીજા બહુ અંડલી અને એની સાસુ જૈસી રોટલી કરવા. એટલે હવે આવી તાણ ખરો અને અમારે રસોઈ કરવાનું છે તે મારા આલી છે કોન્ટ્રાક્ટ રસોઈમાં, તે રસોઈ કરી દઈએ ફટફટ. દાળ ભાત ને રોટલીનું ઊંધિયું બનાવવાનું છે ને ગોટા બનાવીશું. કોઈ તો બનાવીશું ગોટા, નકર ચાલશે. મારી ઉત્તરાયણ આવી થાય છે. આ બધા રસોડામાં મારી ઉત્તરાયણ થાય છે. જો આ રસોડું, રસોડામાં ઉત્તરાયણ થાય છે. દાળ ભાત મૂક્યા છે જો ભાત અને દાળ. અમારા ઊંધિયાનું તૈયારીઓ કરી છે. મારા ભાભી મુઠિયા બનાવી છે ને આ ઊંધિયાની તૈયારીઓ કરી છે. દાળ ભાતને મૂકી દીધું છે બધું. અને હેડો, હું જઉં છું ચા પીવા વાહમાં બધા.
હા હા, પિયા પિયા તો અમે ઊંધી બનાવી દઈએ.
હા હા હો, હેડો હું જઈને આવું. ઓનલી ભાભી હું કરી છે શીખર, હું કરો લે?
અમે રસોઈ છે રસોઈ.
શું બનાવ્યું? શું બનાવ્યું કહો?
દાળ ભાત, શાક, રોટલી, ઊંધિયું, શીરો.
એવું? સરસ સરસ. અમારા કાકાને ઘર છે જો. સારું સારું, લાવ ચા, હેડો તાણ ચા પી લઈએ. પેલા છે મોબાઈલ જોવી છે. જય શ્રી કૃષ્ણ માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બોલો બુન, કેવી તબિયત?
જય શ્રી કૃષ્ણ બુન, તબિયત સારી.
ચેવો થઈ જાય શરીર તો,
એવું તાન.
બીમારી આવે એટલે ને.
હવ.
સાચી વાત. હા, જો અમે બધા બેઠા હોઈએ શાંતિથી વાતો કરીએ બધો. અને પેલા જો જમાઈ છે બે જઈએ ખુરશીમાં ખૂણામાં.
તાણ જમાઈને તો કોણનો ભૂંગરો ભરાયો.
જય સબકેલ સાહેબ, એ તમારા ભગવાનનો માણસ છે બાપ.
એવું?
તાણ એના જેવું તો કોઈ માણસ નહીં.
તમારા વગર કોણ વખાણ કરે ઈવોને?
સાચી વાત, એવાનો કોઈ વખોણ જ નહીં કરતું.
કે અમે કરીએ ને અમારા મોટા જમાઈ.
સારું ને, જમાઈનો વખોણ કરીએ સારું કહેવાય.
જમાઈના વખત એવું કરે.
જમાઈ બા ફૂલાઈ ના જોઈ.
કોણમાં ભૂંગરો ભરાયો તો સંભળાય.
એય હોભરું પણ ના, હોભરું નહીં બોલી. જો અમારા ભત્રીજા બહુ હવે મને ફઈ અહીં આવજો, ઊંધિયું બનાવવાનું, ફઈનું કામ છે?
Hi guys, back to my channel. તો આજે ઉત્તરાયણ છે, હેપી ઉત્તરાયણ. તો હાલ મારી દીદી વિડીયો પતંગ ચગાવે છે, હું તમને બતાવી શકું છું. આ રહી મારી દીદી. હાય દીદી. ત્યાં બધી પતંગો ચગો છો આસમાનમાં, પણ તમને દેખતી નહીં હોય. Hi mummy. મારા ભાઈ ખબર નહીં ક્યાં હંતાઈ ગયો. તો ભૈયા ચગાય પતંગ. લાઈ દીદી. આપણે હવે નીચે જતા રહીએ. પેલા ઘરમાં પતંગ છે, પેલી રહી. ત્યાં પતંગ હતી, તમે જોઈ છે. અને હવાની મારા મામા બે પતંગ, બે ફુગ્ગા લાવ્યા હતા મારા બેન માટે, પણ એમાંથી એક ઉડી ગયો હવારે જ.
બપોરના 2 વાગી જાય. જો અમારા હજુ ઉતરાણ પતિને મારી બેના બધાનું ઉતરાણ પતી જવાય, ઉતરાણ થઈ જાય ને અમારી બેન હજુ ઉતરાણ હજુ તો થઈ જ નહીં.
બાકી તમારું તો નથી તો.
હજુ તો રસોડામાં ને રસોડામાં જ આખી વેળા જઈ છે અમારી બેન, નહીં? અમારી બેન આખી વેળા ઉતરાણ રસોડામાં જઈ છે.
હવ તાન. હવ.
2 વાગી જશે અમારી બેન કોમ કરતા કરતા કરતા.
તાનું કરો, ખાવા પીવાનું બધું બંધ પતો તાનું.
અને વચ્ચે તો 15 15 જણનું રોધવાનું, ખાવાનું બધું નહીં, એટલે વાર તો લાગે જ, એ તો કહીએ પણ આપણો.
તાન.
એટલે હજુ પોતું બાકી છે, ખાલી કચરો વાળા છે, પોતું તો બાકી છે.
આ તો કાલનું પેલી બર્થડે નું આપણું કાઢ્યું.
એ કાલનું નીકળ્યું, પેલા બર્થડે નું.
ઓહો.
એટલે
આ પલંગ ને કાઢી દીધું.
પલંગ નીચે હવારે બી નતું કાઢીને નહીં હતું, એટલે અત્યારે બધું નીકળ્યું.
હજુ તો થોડો થોડો હું પાડી પાડી.
હા, એટલે ધીરે ધીરે આવું કરજો તાને તમે. આજનો 2 દાડા થોડો વખો લઈ લો, પછી કરજો તમે તાર શાંતિથી આસ્તા આસ્તા બધું.
હો, અમારે તો કાયમનું જ.
હા, એ જ ને. એ શું કરો, શું કરો તમે, શું કરો?
જો.
મોબાઈલ લેવો છો છે, મોબાઈલ લાલો. અને શું કરો તમે? પોણી, એ પોણી ટપકી હો. ચકલી ફેવરી સી છે, આવડા સીન પર ચકલી ફેવરી સી. ખબર પડે તમને? એ ખબર પડે, ખબર પડે? જોઈ રે એમાં ભાભી હારો આવું કરે છે.
તાણ. કે ભૂબીવું છે, ભૂબીવું છે એમ કે ભૂબીવું છે.
જો ઉપરનો માહોલ કેવો દેખાય છે. આ મારું ઉતરાણ. દક્ષુ ને ધવલ ને અંજલિ ને બધા જોજે કે આયો. ચા બોલતી નહીં મને, હું ચાલુ કરું એટલે નહીં બોલતી રહીએ. હું ચાલુ કરું એટલે એ ના બોલે. હા, કેવું ઉત્સવ? ઉતરાણ પતી ગઈ? અને આ બધા કિન્યા બધી આલો તમે, બધા કિન્યા બધી આલો. જો અમારા ભાઈ બધા કિન્યા બધા લઈને અમારા કુંવર આજ તો મારું હમુએ નહીં જોતા. આજ તો ઉત્તરાયણમાં મારું હમુએ નહીં જોતા. શું કહેશો ભાઈ તમે?
હવે બંકો પતંગ ચગાવે, એક હંગાત ચાર કાપશે.
એવું બંકો પતંગ ચગાવવાની?
બંકો પતંગ ચકાઈ નાખશે અને પછી આવતા વર્ષ બંકી લાવી દે.
અને આ ના ના, હજુ તો 5 વર્ષની વાર.
ના ભાઈ ના, આવતા વર્ષમાં લાવી દે લેવા દસુભાઈ આપડો.
ના ના, હજુ તો 5 વર્ષ પછી, અત્યારે હાલ નહીં. નહીં, આ ધવલ ને પૂછો ભાઈ, લાઈન પસ્તાણો.
હું બસ ભાઈ ફાયદો છે ભાઈ, રૂપિયા ખર્ચો.
એવું ધવલ?
પણ ભરવું એ પડે ને.
જો ઘડિયાળમાં વાગી ગયા છે 5 અને અમારા આ બધા જો 5 વાગે કેવો કામકાજ કરી છે કપડાં વાળવાનું.
આ કરીએ ને તાણ શું કરીએ અમે? પછી ખાવાનું મોડું થાય. ના કરીએ તાણ.
હા, બાજુ મેથી સમારવાની પડે હજુ તો. મેથીને બધું સમારી એટલે કેટલા વાગશી?
ચાલો
હા,
વિડીયો તારે મારો.
ઓહો, તમારો વિડીયો ઉતારે, તમે યુટ્યુબમાં આવી જશો. હસી કે હું નહીં વિડીયો ઉતારે. જો આ.
તમે ના ખાતા.
જો આ ઉત્તરાયણની, આ ઉત્તરાયણનું પતંગનું આ ચેવડો નેનો પતંગ છે. અને પેલા તો અંદર ઊંઘી છે હજુ તો. એવા તો ઉત્તરાયણ પલંગમાં થાય છે નહીં, એવા તો ઊંઘ્યામ જતી રહે ઉત્તરાયણ. ચેવો બધા ચડી જાય ધાબો. જો પેલા ચેવો બેઠે ઉત્તરાયણની મોજ લઈ છે, ઉત્તરાયણની મોજ લઈ. અને આ ફુગ્ગા જો, અને લીજો ફુગ્ગા. અને તમે શું કરો બુન? હવે કપડાં બદલે હવે ઉત્તરાયણ દેખવાની આખા દાડાની.
આખા દાડાની હવા દેખવાની મજા જ હવા આવી ગયો.
ઉત્તરાયણ જો આ ભાઈ ઉપર દેખાય ઉત્તરાયણ. કાળા થઈ ગયા નહીં તડકા રહી રહીને તો
કાળા થઈ ગયું, કાળા ધોલો મેં કાળા
બધા કાળા થઈ ગયા.
ધોલ.
હવે દેખવાડી જો, હવે પતંગ ચગવા મળે છે એ બધો. બેઠે બે જણ.
સેજલ,
એ ઊંચાઈ અને હું નેચી એટલે મારે બેનું મોઢું નહીં દેખાતું અને મોબાઈલ બહુ આગળ જાય નહીં એવું થયું છે.
એ સેજલ, ચા આયો તો ચા આયો
લ્યો હું નેતર બેવું.
એ જો જો અમારા નણંદ ભજાઈનો પ્રેમ કેવો છે જો
તો હા, હારો હોજી આવજો.
નહીં, આવો ને આવો જિંદગી ભરે
હમ.
એકબીજાનો સાથ સહકાર આલીએ ને પ્રેમ રે. હવે અમારું બધા ટોળા ઉપર પતંગ ચગાવવા બેઠા છે જો. અને આ નીચે છોકરો હાચવી અને આ બધા પતંગ ચગાવી જો. અમાર વેવાઈને બધો પેલા અંકે તમારે નેચે રોવા છે, રોવા છે. ઓવા જો અમને પતંગ ચગાવી દીધો, પેલો કપાઈ ગયો. મારું નામ આલી છે, પતંગ કપાઈ ગયો, કપાઈ ગયો. કેવું હા ભાઈ, કેવી રહી ઉત્તરાયણ? સરસ ને? ઓળખી તું મને? ઓળખી? આ ભાઈ મને ઓળખતો. દક્ષુ મને ઓળખતો કરશો?
મમ્મી.
યુટ્યુબર શું?
એવું છે?
ઓવા જો હવે આ ચોકલેટો વેચવા આવ્યા છીએ. હવે રહી રહીને ભાઈ, હવે રહી રહીને ચોકલેટો વેચવા આવ્યા. દક્ષુ આખો દાડો ઉત્તરાયણનો જતો રહ્યો તાણ.
ટાઈમ તો પાડો.
કે ટાઈમ તો તને ટાઈમ નહીં મળ્યો?
ના ભાઈ, ટાઈમ નહીં મળે.
એવું મને આલી ભાઈ જોઈએ બે ચોકલેટો દક્ષુ.
મારે અમારે તો 6-7 આલી પાછી મૂકી.
તો એટલી બધી ચોક આવી, આટલી બધી ચોકલેટો ખવાય બકા? ના નહીં લઈ જવી જોઈએ કે ફઈ લઈ જજો. કરવી ફઈને પછી શરદી કરવી હે?
ને તો લઈ જજો.
હા, તો વાંધો નહીં. જો, પતંગ પતંગ થઈ જાય આકાશમાં તો હવે પતંગ પતંગ થઈ જાય. સીના બધા પતંગ ચગાવે છે. જો હવે દેખોણે હો દેખશો, હવે પતંગ દેખોણે, હવે દેખોણે પતંગ.
ઢીલ ના પડી જાય, ઢીલ પડે તો કપાઈ જાય.
જો પેલા ચેટલે ચડાયા. ઉત્સવ, હાય.
તો વાતો કરવા છે કેટલા ચડે.
ઉત્સવ, ઉત્સવ ને નહીં સંભળાય, ઇયરફોન ગાલેલો ને એટલે નહીં સંભળાય, જતો રહ્યો. સૂર્યનારાયણ દેવ છે ચમકી છે. હોજ પડી જઈ, ઉત્તરાયણની હોજ થઈ જઈ. અને મારા આ ઘરનો ગોમનો નજારો જો, ગાયો ને ભેંસો ને બધું મારા પિયરમાં ફરે હો. ગાયો ને ભેંસો ને બધું છે. તો ગાયો છે ને ભેંસો છે ને બધું છે, ભેંસો ને ગાયો ને બધું. આ ને અમારો પ્રજાપતિ વાસ છે પાછળનો, પેલો આગળનો હતો ને આ પાછળનો પ્રજાપતિ વાસ છે એ રહ્યો છે. અને આ ઠાકોર વાસ છે જોડે. પતંગોના આ બધા જો જેવા પતંગો ને પતંગો ચગાવી છે. હું એ ધાબા ચડીશું પતંગ ચગાવવા. આ બધાને વાદે થોડી વાર હું એ કીધું જવું હવે રાંધવા જવું છે નીચે, પણ થોડી વાર કીધું હવે બપોરે આવ્યા તો, પણ બપોરે તો ઘડીક જ આવ્યા હતો એટલે બહુ નતો આવ્યા, ઘડીક આવ્યા તો તે તડકો લાગે ને એટલે પાછા નીચે જતો રહેતો. હવે પાછા ઉપર આવ્યા છીએ પતંગ ચગાવવા. અને આ બધા વાતો કરે છે. જો સૂર્યનારાયણ દેવ તો મારા પાછળ જ ઉગસી. આમ તો ઘેર તો આવો નજારો જોવા ના મળે મારે ગાંધીનગર તો નહીં તો. જો પાછા સૂર્યનારાયણ દેવે દેખાય, બધું દેખાય ને આખું ગોમ દેખાય છે. જો ચારે બાજુ અમારું ગોમ દેખાય છે. અને આ બધા પતંગ ચગાવી છે. આ જો વાસ અમારો ઠાકોર વાસ છે બધો. અંજલી વગાડ તો ખરી. વગાડ વગાડ.
હા, મમ્મી, બે જણા વગાડો. ટાવરમાં 6 વાગ્યા છે, ઘંટ વાગે છે ટાવરનો. હા, જો ટાવરનો અવાજ આવે છે ને, 6 વાગ્યાનો ટકોરા પડી છે 6 વાગ્યાના ટાવરમાં. આ ગોમડું કહેવાય. જો અમારા ગોમડાનો નજારો, 100 વાગ્યાના ટકોરા પડી ગયા ટાવર. જો સાહેબ વાતો કરી હે.
જે હોય જે હોય તારી આજ પર પૂરી કરી.
મહેફિલ જમી છે, મહેફિલ.
કશું નહીં.
કોણ જંડ વર્ગ્યો તો ખબર હે?
હા.
કેટલા દોડા કર્યા હતા બાપા?
હવે જંડ તો
જંડ વર્ગ્યો તો તે
ભૂતની ને જંડની ને એ વાતો કરી છે બધા.
એ જંડના વળગ્યા છે,
એ તો આપણે નતા.
તમારે બધાની તાર ભૂલ છે.
કારણ કે હું
એક વસ્તુ તમે મગજના અંદર
રોજ રાત પડે ને હું અને મારા કાકા છોકરો બાબુ બે જણા.
ના, ભીખાભાઈ.
ભીખો કોક દાડ ભીખો આવે, કોક દાડ બાબુ આવે.
હા, બે ભાઈ આવતા.
કો તો જગદીશભાઈ આવી અમારા કાકાના, બરોબર? અમે વારા પરથી બે બે ભાઈ આવીએ હોય અને મોડ મોડ જંડ કાઢ્યો.
પછી એના આ મૂર્તિ જોડે લાવી.
પછી
ના, બધું લપ થઈ ગયું તું ભેગું. બધું લપ થઈ ગયું તું.
હકીકતે હગા જંડ બંડ હતું નહીં, પણ પરિવારની બીક લાગતી.
એ બોકળવાળાથી બોલ આયા હતા. બોકળવાળાથી બોલ આયા હતા.
જોઈ નહીં, એ તો
એક રાતના
મારા ભાઈની વાતો કરી લગનની.
ભાઈ, ઓ ભીખાલાલ, જંડ કશું નતું.
મમ્મીને
તમારે જન નતો વળગ્યો.
કશું નતું, બીક લાગતી હતી.
મારી
લગ્ન કરે થશે મારું. કારણ કે આ તો અત્યારે તો આટલાય ડાયા છે. એ વખત સમજણ જ નથી પડતી.
કે હારું આ આવશે તો મારે તો
આ આવશે તો મારે પૂરું કેમ તે કરવું?
ના, એ હકીકત હતું, ખોટું નતું.
ના, સાચી વાત હતી પડે.
સાચી વાત હતી, કારણ કે શું હતું?
દાદા તો દવાખાને દાખલ કર્યા હતા.
ના, એ આખું જેવું હતું ખબર હે?
તો કશું દુઃખ જ ના પકડાય.
કે લગન વધારી દીધેલું.
8 વાગ્યાનો વાગી જશે એલાર્મ. 4, 5.
જેટલા કલાક થયા એટલા ઘંટ વાગતા હતી.
6, 7.
હા, એ કહું ને, 8 વાગશી.
હોય, 7 જ વાગ્યા દક્ષ.
એક વાગા દીધો હતું જ હતું.
8 વાગ્યા, 7 જ વાગ્યો.